સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અમરેલીએ ઠંડીમાં નલિયાને પાછળ છોડ્યું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અસરથી ગુજરાતના તાપમાનમાં વધઘટ થઈ રહી છે. અમરેલી 8.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું હતું. ઠંડીના મામલે અમરેલીએ નલિયાને પાછળ છોડ્યું છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજથી ઠંડીમાં ઘટવાની શક્યતા વધી શકે છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં કાતિલ ઠંડી જોવા મળી શકે છે. અમેરિકાએ ત્રણ ભારતીય પરમાણુ સંસ્થાઓ પરથી પ્રતિબંધ હટાવ્યો. અમેરિકાએ ત્રણ ભારતીય પરમાણુ સંસ્થાઓ પરનો પ્રતિબંધ હટાવી લીધો છે. આમાં Bhabha Atomic Research Centre, Indira Gandhi Centre for Atomic Research અને ઇન્ડિયન રેર અર્થનો સમાવેશ થાય છે. 27 વર્ષ પહેલા પોખરણ પરમાણુ પરીક્ષણ બાદ અમેરિકાએ ત્રણેય સંસ્થાઓ પર પ્રતિબંધ મૂક્યો હતો. આ તરફ અમેરિકાએ ચીનની 11 સંસ્થાઓ પર પ્રતિબંધ મૂક્યો છે. સિમ કાર્ડ ખરીદવાના નિયમો બદલાયા. પીએમઓએ ટેલિકોમ વિભાગ ડીઓટીને એક મહત્વપૂર્ણ નિર્દેશ જારી કર્યો છે. હવે બધા નવા સિમ કાર્ડ કનેક્શન માટે આધાર આધારિત બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત બનાવવામાં આવ્યું છે. આ પગલાનો હેતુ નકલી દસ્તાવેજો દ્વારા મેળવેલા મોબાઈલ કનેક્શનના વધતા દુરુપયોગને રોકવાનો છે. તમને જણાવી દઈએ કે ગેરકાયદેસર સિમ કાર્ડ નકલી દસ્તાવેજો દ્વારા ખરીદવામાં આવે છે અને પછી તેનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવે છે. ઇસરોએ ઇતિહાસ રચ્યો, ભારતનો ડંકો. ભારતીય અવકાશ સંશોધન સંગઠન એટલે કે ઇસરોએ સ્પેડેક્સ મિશન હેઠળ અવકાશમાં ઇતિહાસ રચ્યો છે. ઇસરોએ બે ઉપગ્રહોને સફળતાપૂર્વક અવકાશમાં ડોકિંગ એટલે કે જોઈન્ટ કર્યા છે, જેની સાથે જ દુનિયામાં ફરી એક વખત ઇસરો અને ભારતનો ડંકો વાગ્યો છે. ભારત આ સિદ્ધિ મેળવનાર ચોથો દેશ બન્યો છે. આ પહેલા અમેરિકા, ચીન અને રશિયાએ અવકાશમાં સફળતાપૂર્વક ડોકિંગ કર્યું છે. તલવારો સાથે હુડદંગ કરનારાનું સરઘસ કાઢ્યું. અમદાવાદના પેલેડિયમ મોલ પાસે તલવારો વડે આતંક મચાવનારા 8 લુખ્ખાઓની ધરપકડ બાદ કાલે રાત્રે પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. આ લુખ્ખાઓએ તલવાર સાથે હુડદંગ મચાવ્યું હતું, જેનો વિડીયો પણ વાયરલ થયો હતો. આરોપીઓ જોધપુરથી કાર લઈ દિલ્હી ગયા હતા અને ત્યાંથી ફ્લાઇટમાં ગોવા જતા રહ્યા. હજુ અન્ય 4 આરોપીઓ હજુ ફરાર છે. અમદાવાદમાં આવા લુખ્ખાઓનો ત્રાસ વધી રહ્યો છે. સેનાના જવાનો સાથે રોબોટિક ડોગ્સ. સેના દિવસ પર પુણેમાં આયોજિત આર્મી ડે પરેડમાં પહેલીવાર રોબોટિક ડોગ્સ અને ક્વાડ્રુપેડલ અનમેન્ડ ગ્રાઉન્ડ વ્હીકલ્સ સામેલ થયા હતા. પરેડ કરતા રોબોટિક ડોગ્સનો વિડીયો પણ સામે આવ્યો છે. આ રોબોટ્સ યુદ્ધની પડકારજનક પરિસ્થિતિઓમાં સેનાને મદદ કરશે. ઉપરાંત તેનાથી સૈનિકોના જીવનું જોખમ પણ ઘટશે, જેને નવી દિલ્હી સ્થિત એરો આર્ક દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યા છે.
મહાકુંભમાં 6 કરોડથી વધુ લોકોએ ડૂબકી લગાવી. ગઈકાલે પ્રયાગરાજ મહાકુંભનો ચોથો દિવસ હતો. દરરોજ ભક્તો જય ગંગા મૈયાના મંત્ર સાથે સ્નાન કરી રહ્યા છે. 45 દિવસના મહાકુંભના ચોથા દિવસે ભક્તોએ ત્રિવેણી સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી હતી. અત્યાર સુધીમાં વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળાવડામાં 6 કરોડથી વધુ ભક્તો ભાગ લઈ ચૂક્યા છે. ઉલ્લેખનીય છે કે મહાકુંભ 26 ફેબ્રુઆરી 2025 સુધી ચાલુ રહેશે. કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર. કેન્દ્ર સરકારે લાખો કેન્દ્રીય કર્મચારીઓને ભેટ આપી છે. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. કેબિનેટ બેઠકમાં આ જાહેરાત કરવામાં આવી હતી. આઠમા પગાર પંચના અમલ પછી કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ પગાર 18,000થી વધારીને લગભગ 34,500 થવાની શક્યતા છે. આનો અર્થ એ થયો કે લઘુત્તમ વેતનમાં લગભગ 92%નો વધારો થઈ શકે છે. તેવી જ રીતે પેન્શનરો માટે લઘુત્તમ પેન્શન પણ વધીને 17,000 થઈ શકે છે. ફ્લાવર શો જોવા એક જ દિવસમાં 1,32,000 લોકો પહોંચ્યા. ઉત્તરાયણની રજાના દિવસે રેકોર્ડ બ્રેક 1,32,000 લોકોએ ફ્લાવર શો જોવા માટે પહોંચ્યા હતા, જેના કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને 86 લાખની આવક થઈ છે. 2013થી યોજાતા ફ્લાવર શોમાં પહેલીવાર આટલી મોટી સંખ્યામાં મુલાકાતીઓ આવ્યા હતા. વાસી ઉત્તરાયણના દિવસે પણ 72,000થી વધુ લોકો ફ્લાવર શો જોવા પહોંચ્યા હતા. કુલ 6,23,000 લોકો ફ્લાવર શોની મુલાકાત લઈ ચૂક્યા છે. બિનવારસી આધાર કાર્ડનો ઢગલો મળ્યો. હિંમતનગર શામળાજી હાઈવે પર મોડાસાના દાવલી ગામ નજીક ગરનાળા નીચેથી આદિવાસી લોકોના આધાર કાર્ડનો ઢગલો મળી આવ્યો હતો. આ મામલે જાગૃત નાગરિકે તંત્રને જાણ કરી હતી. હાલ સુધી એ સ્પષ્ટ થઈ શક્યું નથી કે આ આધાર કાર્ડ કોના છે અને તે ત્યાં કેવી રીતે પહોંચ્યા હતા. હવે તંત્ર આ મામલે કેવી કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. કેન્દ્રના કર્મચારીઓની ગ્રેચ્યુટીમાં વધારો. કેન્દ્રીય કર્મચારીઓને આપવામાં આવતો મોંઘવારી ભથ્થું 50%ને વટાવી ગયું છે. 1 જાન્યુઆરી 2024થી નિવૃત્તિ પર કેન્દ્રીય કર્મચારીઓને મળતી ગ્રેચ્યુઇટી 25 લાખ રૂપિયા થઈ ગઈ છે, જે પહેલા 20 લાખ રૂપિયા હતી. કેન્દ્ર સરકારના કર્મચારીઓને નિવૃત્તિ પર મળતી 25 લાખ રૂપિયાની ગ્રેચ્યુઇટી પર કોઈ ટેક્સ ચૂકવવાની જરૂર નથી. આ સંપૂર્ણપણે કરમુક્ત છે. ખાનગી કર્મચારીઓ માટે કરમુક્ત ગ્રેચ્યુઇટી મર્યાદા માત્ર 20 લાખ રૂપિયા છે. એક્ટર સૈફ અલી ખાન પર હુમલો. ગુરુવારે સવારે લગભગ 2:30 વાગ્યે બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન અને અભિનેત્રી કરીના કપૂરના બાંદ્રા વેસ્ટ સ્થિત ઘરમાં મોટી ચોરી થઈ છે. ચોરી દરમિયાન સૈફ અલી ખાન પર પણ સરીથી હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસે જણાવ્યું કે સૈફ અલી ખાનને લીલાવતી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર કરાઈ હતી. મુંબઈ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ બંને આ મામલાની તપાસ કરી રહ્યા છે.
મેટા એ ભારત સરકારની માફી માંગી. માર્ક ઝુકરબર્ગની માલિકીની કંપની મેટા એ ભારત સરકારની માફી માંગી છે. ઝુકરબર્ગે કહ્યું હતું કે કોરોના સમયગાળા પછી યોજાયેલી ચૂંટણીઓમાં ભારત સહિત વિશ્વના મોટાભાગના દેશોમાં સરકારોએ સત્તા ગુમાવી દીધી, જ્યારે ભારતમાં સત્તાધારી પક્ષ જીત્યો છે. આવી સ્થિતિમાં IT મંત્રી અશ્વિની વૈષ્ણવે ટ્વિટર પર પોસ્ટ કરીને ખોટી માહિતી ફેલાવવા બદલ મેટા પાસેથી જવાબ માંગ્યો હતો. જવાબમાં મેટા એ માફી માંગી છે. બિધુડીએ ફરી આપ્યું વિવાદાસ્પદ નિવેદન. કાલકાજીથી ભાજપના ઉમેદવાર રમેશ બિધુડીએ ફરી એકવાર સીએમ આતિશી વિશે વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે આતિશી દિલ્હીના રસ્તાઓ પર હરણની જેમ ફરે છે. વધુમાં જણાવ્યું કે કેજરીવાલ શીશ મહલમાં રહે છે, 2 કરોડ રૂપિયાની કાર ચલાવે છે. તેમણે શીલા દીક્ષિતને જેલમાં મોકલ્યા નહીં પણ સોનિયા ગાંધીના ખોળામાં બેઠા છે. કેજરીવાલે પાણી બોર્ડના 8 કરોડ રૂપિયાની ઉચાપત કરી છે. 100 રૂપિયાની માથાકૂટમાં પેટ્રોલ બોમ્બ વડે હુમલો. રાજકોટ ખાતે આવેલી નકળંગ ચાની હોટેલ પર અજાણ્યા શખ્સોએ 100 રૂપિયાની લેતી દેતી બાબતે માથાકૂટ કરી હતી. જો કે માથાકૂટ બાદ થોડા સમય માટે તેઓ ત્યાંથી નીકળી બાદમાં સોડાની બોટલમાં પેટ્રોલ ભરી પેટ્રોલ બોમ્બ બનાવી હોટેલ પર હુમલો કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાને 2 દિવસ થતા પોલીસ આરોપીઓની ઓળખ કરી તેમને પકડી શકી નથી. જો કે આ બનાવથી હાલ ભયનો માહોલ સર્જાયો છે. અમિત શાહ વડનગરમાં પ્રેરણા સંકુલનું ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વડનગરમાં પ્રેરણા સંકુલનું ઉદ્ઘાટન કરશે. 3 દિવસના ગુજરાત પ્રવાસ દરમિયાન શાહે અમદાવાદમાં ઉત્તરાયણ મનાવી ઘાટલોડિયામાં રાજ્યની સૌથી મોટી પોલીસ લાઇનનું ખાતમુહૂર્ત કર્યું અને જગન્નાથ મંદિરે પૂજા અર્ચના કરી હતી. 15 જાન્યુઆરીએ તેમણે ગાંધીનગર અને કલોલમાં કરોડોના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા. યુદ્ધ વિરામ માટે ઇઝરાયલ અને હમાસ વચ્ચે સમજૂતી. ઇઝરાયલ અને હમાસ વચ્ચે 15 મહિનાથી ચાલી રહેલા યુદ્ધને રોકવા માટે એક કરાર થયો છે. હમાસ બંધકોને મુક્ત કરશે. ઇઝરાયલ ગાઝામાંથી તબક્કાવાર સૈનિકો પાછા ખેંચશે. હમાસ સૌપ્રથમ 19 વર્ષથી ઓછી ઉંમરની મહિલાઓ અને યુવાનોને મુક્ત કરશે. ગાઝા કરારનો પ્રથમ તબક્કો 42 દિવસ ચાલશે, જેમાં હમાસ આશરે 34 બંધકોને મુક્ત કરશે. જો કે ઇઝરાયલે હજુ સુધી કોઈ ટિપ્પણી કરી નથી. કેજરીવાલ પાસે 1.73 કરોડની સંપત્તિ. ગઈકાલે અરવિંદ કેજરીવાલે નવી દિલ્હી બેઠક પરથી ઉમેદવારી નોંધાવી છે. કેજરીવાલ દ્વારા દાખલ કરાયેલા સોગંદનામા મુજબ તેઓ કરોડપતિ છે. કેજરીવાલ પાસે 1.73 કરોડની સંપત્તિ છે. જો કે તેમની પત્ની સુનીતા કેજરીવાલના નામે અરવિંદ કેજરીવાલ કરતા વધુ સંપત્તિ છે. અરવિંદ કેજરીવાલ અને તેમની પત્ની પાસે કુલ 4.23 કરોડ રૂપિયાની સંપત્તિ છે. કેજરીવાલ પાસે ઘર કે ગાડી નથી. ભારત બાદ હવે અમેરિકામાં પણ ટિકટોક બંધ થશે. ભારતમાં પ્રતિબંધિત ટિકટોક ફરી એકવાર સમાચારમાં છે. આ વખતે ચર્ચા અમેરિકામાં થઈ રહી છે, જ્યાં અઠવાડિયે ટિકટોકનું ભાવિ નક્કી થવાનું છે. 19 જાન્યુઆરી એ તારીખ છે જે પછી અમેરિકામાં ટિકટોક પર પ્રતિબંધ મૂકવામાં આવી શકે છે અથવા તે કોઈ બીજાની માલિકીનું થઈ જશે. ટિકટોક અમેરિકામાં ખૂબ જ લોકપ્રિય છે. લગભગ એક તૃતીયાંશ અમેરિકનો તેનો ઉપયોગ કરે છે.